હાલો જો ચીખલી ભીગા ચીખલી. વચ્ચે વળી આ ડબલ પટ્ટી જેવો રોડ આવી જાય ને કંઈક સિંગલ પટ્ટી આવે ને આવું આવે, બોલો. હાલો જો આપણે કહેતા હતા ને સરપ્રાઈઝનું, એ આ સરપ્રાઈઝ છે. તો જો આપણે આવી ગયા અંદર, આમાં ટાટાનો. હાલો જો કેવી લાગી ગાડી કહેજો જરાક. મસ્ત મજાની નવી ગાડી આવી ગઈ છે. હાલો જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો કેમ છો બધા? મજામાં ને? મજામાં રહેજો. અને આજના આપણા ખડભડિયા જેવા વ્લોગ બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ભાઈ તો ગાડી ભરીને જઈએ ખાલી કરવા માટે. હમણાં 2 દિવસ એકલા લાવીએ છીએ અને ડ્રાઈવર ગયો છે ગામડે, તો ભાઈ એકલા છે. અને મેં વિડીયો બીડીયો બનાવ્યા નથી. ને આજે છે 26મી જાન્યુઆરી. હવે એના ઇતિહાસ વિશે તો આપણે બહુ ખબર ના હોય ને બહુ ભૂલાય નહીં, બરાબર ને? રોડ ઉપર ભાઈ ભાઈ આંગળી નીકળી ગઈ, તો બતાવો તમને. ફાયર બ્રિગેડ વાળા એ કાઢ્યું હતું મસ્ત ઊંચા ઝંડાની રેલી. એટલે આપણે પહોંચી ગયા છીએ કડોદરા. ગાડી ભરીને જાય છે ચીખલી ખાલી કરવા માટે. કડોદરા પીગા છે. હમણાં શું છે, ટ્રાફિક બહુ લાગે ને, વિડીયો બનાવવામાં આરા થઈ ગઈ. ટ્રાફિકોમાં કંટાળી કંટાળી જાય ને થાકી જાય હાવ. જો પછી છે ને હાવ આરા થઈ ગયા, આરા.
क्या बोला तूने?
એકતા ભાઈ આ રોડો એમાં કંઈ ઘટે નહીં, બરાબર ને? એ પાછળ માથે જતા વળી આવી ટ્રાફિક લાગીને ઊભી હોય. જો અહીંયા ટ્રાફિક લાગી ગઈ, જો ફરતી બાજુ ટ્રાફિક લાગી ગઈ. તો હાલો ભાઈને લેજો. હાલો જો ચીખલી ભીગા ચીખલી, અને જવાનું છે અહીંયા જ ખાલી કરવા ચીખલી અંદર. તો આ ચીખલી બાયપાસ છે, તો બાયપાસમાંથી થઈ અને મસ્ત મજાના અંદર હાલ્યું જવાનું છે. સિંગલ પટ્ટી રોડ છે, તમને બતાવીશ. માલ અહીં કંઈક બોર્ડ આવ્યું, મલવાડા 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 એવું કંઈક છે નામ. હાલો અહીંયા છે હાવ યુટર્ન મારવાનો. હાલો મળીએ આગળ. જો આ સિંગલ પટ્ટીમાં જવાનું છે ખાલી કરવા. ભાઈ ભાઈ ધાર્યો આવ્યો છે. ચીખલીનો બાયપાસ છે, બાયપાસ જૂનો હોય કે નવો હોય ખબર નથી, તો છે બાયપાસ. વચ્ચે વળી આ ડબલ પટ્ટી જેવો રોડ આવી જાય ને કંઈક સિંગલ પટ્ટી આવે ને આવું આવે, બોલો. હવે આ ચીખલી બાયપાસ પૂરો થયો છે ને કંઈક ગામડામાં જાય છે. કાવેરી રિવર એટલે કાવેરી નદી, એવી કાવેરી નદી જો, વાહ, કાવેરી નદી હો ભાઈ, મસ્ત છે. પાણી નથી, આ બાજુ છે. તો હાલો, હા, ચીખલી બહુ જબરજસ્ત છે હો. બારોબાર આમ ઘણું બધું લાંબુ ને બહુ મોટું છે ચીખલી. આપણે કપચી ભરવા જતા હોય એટલે એક જ રૂટ ઉપર જતા હોય એટલે ખબર ના પડે. અહીંયા રખડવા આવ્યો હોય ને તો મજા આવે એવું છે. ધેજ ગામ બાજુ જાય છે રોડ. ધેજ અહીંથી 8 કિલોમીટર છે. હાલો, આમાં જો વિડીયો બનાવવામાં રહે ને તો ખાલી કરવાનું ઠેકાણું વયું જાય મારું. આમાં ક્યાંક ખાલી કરવાનું છે હવે. હાલો, બન્યા રહેજો વિડીયોમાં. હા, ઢોળા પીપળા ભેગા, ઢોળા પીપળા, બરાબર. અને મસ્ત મજાના ભરીને કપચી બપચી ભરી ફાઇનલી નીકળી ગયા પાછા. આજે વહેલા વહેલા આવી ગયા ને મેળ આવી ગયો આજે કપચી ભરવામાં. નકર કાયમ ખાલી કરવામાં જ આ ટાઈમ હોય, પણ આજે ટાઈમ જરાક રેત કપચી ભરવામાં મોડું થઈ જાય પાછું. એટલે આજે ચીખલી ખાલી કરી ને ચીખલી ભાઈ કપચી ભરી, એટલે ભરાઈ ગઈ ગાય ગા. માલ હતો નહીં, કપચી હતી ને એટલે ગાય ગા ભરાઈ ગઈ, મેળ આવી ગયો. હવે જવાનું આજે વિચાર છે ઘરે, ઘરે છે થોડુંક કામ, તો બીજો ડ્રાઈવર કોઈ મળી જાય તો ઘરે જવું જો હે, બરાબર ને? જોઈએ હવે શું થાય નહીં, આગે આગે દેખતે રહી. મસ્ત મજાના પલસાણા પી ગયા, મસ્ત મજાના. ટાટાનો સર્વિસનો છે, ટાટા મોટર સર્વિસ સેન્ટર. તો અહીંથી નખાવાનું છે આપણે કેમિકલ. આ કેમિકલના ડ્રમ ભર્યા યાર, આ કેમિકલના ડ્રમ છે, અહીંથી કેમિકલ ભરાવાનું છે. ટાટા જેન્યુઅન ડીએફ, એનો મતલબ શું થતો એ ખબર નહીં. ડીઝલ એ 108 એવું કંઈક લખેલ આવે ઇંગ્લિશમાં, જો અહીંયા નીચે બોર્ડમાં લખેલ છે. જો એ તમે વાંચી લેજો. મને ઇંગ્લિશ બિંગ્લિશ આવડતું નથી, આપણે અંગૂઠા છાપ, એટલે એ કંઈ આવડે નહીં. તમારી રીતે તમે એડજસ્ટ કરી લેજો, બરાબર ને? અહીં કેમિકલ ભરાવી લઈ અને પછી મળીએ નિરાતે. અહીં જોઈ લો, અને ટ્રેનમાં ઝંડો લહેરાવ્યો, જોઈ લો. હા, કેટલો ઊંચો લહેરાય. વાહ ભાઈ વાહ, ટ્રેન વાળો હે બાકી. હા, કેમ છે? હાલો, જો આપણે કહેતા હતા ને સરપ્રાઈઝનું, એ આ સરપ્રાઈઝ છે. છે ને ન્યૂ એડ. પણ આપણે આમાં કંઈ છે નહીં. ને આ ઠાઠું બનાવવા આવી ગઈ હતી, આજે આવી છે. આ 2025નો ટાટા સિગ્ના મોરો, ટાટા મોટર પ્લેટ ઈડી 40 38 છે કે કઈ છે ખબર નથી હો, જોઈ જો. 40 30 છે લગભગ, 48 30, સોરી. જો તો આ ગાડી આપણે શેઠે નવી લીધી છે, આપણે નથી લીધી, બરાબર ને? ચાલો થોડાક સિનેમેટિક શોટ તમને બતાવી દઉં, અંદરના બહારના બધા, બરાબર? અને ઠાઠું છે ને બનાવવા ગઈ હતી, ઠાઠું બનાવી નથી, તૈયાર નથી લીધી, ડાયરેક્ટ બહાર બનાવડાવ્યું છે ઠાઠું. ચાલો સિનેમેટિક શોટના ટાયરું જાય છે પાવડર. જો તમને સિનેમેટિક શોટ બતાવી દઉં પહેલાં થોડુંક કહી દઉં કે ટાયરોને છે ને પાવડર કરાવવા પડે નવી લઈને, એટલે. તો જો મારા ભાઈ પાવડર કરે છે પંચોવાળો, અને હું બી ઓલી ગાડીમાંથી હજુ આવ્યો જ છું. કલર બલર બધું કરાવીને આવી ગયો છું, તાજો જ કલર છે. હાલો સિનેમેટિક શોટનો નજારો મણાવું તમને.
તો જો આપણે આવી ગયા અંદર. આમાં ટાટાનો સાઉન્ડ સિસ્ટમ પણ આવે છે મસ્ત. યુએસબીએલ કેબલ લગાવવાનું, કોઈ pen drive, aux cable, Bluetooth connect છે, બરાબર. એસી કમ્પ્લીટ ને આવું છે બધું સિસ્ટમો નાનકડી એવી. બાકી આપણે પછી નિરાતે વિડીયો બનાવ્યું બધી સિસ્ટમનું, બરાબર ને? તો કેવી લાગી આ ગાડી આપણી, જરા કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હજુ આમાં રેડિયમ કરાવવાનું બાકી છે બધું, અને નંબર નથી આવ્યા હજુ, એટલે ઘણું બધું બાકી છે રેડિયોમાં. આગળ પાછળ બધું રેડિયમ આવશે, લાઇટિંગનું કરાવવાનું છે ને. જો અહીંયા બધું લાઇટિંગનું પડ્યા છે વાયરો, ચપલા. હવે હજુ એક સીટ આવી છે, એટલે આવું બધું આવી છે, મસ્ત મજાની થઈ જાય પછી. તો ચાલો, કેવી લાગી જરાક કોમેન્ટ કરીને જરૂર જણાવજો. હાલો, જો કેવી લાગી ગાડી કહેજો જરાક. મસ્ત મજાની નવી ગાડી આવી ગઈ છે. અને શેઠિયા બધા થોડા કામથી ગયા છે, એટલે મેં કીધું હું જરાક ગાડીનો આજે બહારથી સીન થોડોક લઈ લઉં, પછી હાંકવાની જ છે જમીન માટે, બરાબર? સમજાવતા રહ્યો હું. તો આપણે 2025નું ન્યૂ મોડલ ટાટા, બરાબર ને? કેવી લાગી જરાક કહેજો. ઘરે પૂગી ગયા મસ્ત મજાના, હાલત બહુ ખરાબ છે, તો એ છેલ્લે છેલ્લે ગાડીનો વિડીયો પણ બનાવી લીધો એક નાનકડો એવો. ને કેવી લાગી જરાક કહેજો કોમેન્ટ કરીને, બરાબર ને? તો ચલો આ વિડીયોને એન્ડ કરી દઈએ અહીંયા જ. ઘરે પૂગી ગયા મસ્ત મજાના, નાહી ધોઈ લઈએ ને ફ્રેશ થઈ જાય તૈયાર. ને આજે આરામ કરવાનો છે અત્યારે, કાલે વળી ખાલી કરવા જવાનું થશે કદાચ, પણ અત્યારે આરામ કરવાનો છે. બીજો ડ્રાઈવર જશે ભરવા, ભરી આવી જશે ને પછી કાલે સાંજે બીજો ડ્રાઈવર આવી જશે આપણે પરમનન્ટ વાળો, બરાબર ને? તો ચાલો આ વિડીયોને એન્ડ કરી દઈએ અને મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા બને રહેજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફેસબુકમાં નવા આવ્યા હો તો ફેસબુકને ફોલો કરવાનું ભૂલતા નહીં મારા દોસ્તો. ફોલો કરતા જાઓ, લાઇક કરતા જાઓ, ચેનલને લાઇક કરી દેજો અને ફોલો કરતા જજો, બરાબર ને? તો ચાલો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા બાય બાય.